ઉપલેટામાં જીરાબા પ્લોટ ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઝૂલેલાલ હોલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં શહીદ દિવસે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું માનવ જિંદગી અમૂલ્ય છે જે માલોહીનું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરની મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે તેમજ થેલેમ્સિયા ડાયાલિસિસ જેવા અનેક રોગોને લોહીની જરૂરિયાત પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન છે તેવા આશ્રે સાથે કરવામાં આવ્યું હતું અને જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું તે એકત્ર કરીને પોરબંદર શ્રી રામ બ્લડ બેંક સમર્પિત કરવામાં આવ્યું હતું ગુજરાત ભારત અને વિદેશની અંદર વસ્તા ધર્મકુડ આશ્રી બધા જે અસ્વામિનારાયણ હરિભક્તો છે એમને મહારાજ ભાવે આચાર્ય મહારાજ નરેન્દ્ર પ્રસાદી મહારાજની આજ્ઞાથી અને ગોળા આશીર્વાદથી અમને બધાને એક જ દિવસે શહીદ દિવસ ને દિવસે આપણે આ મહા રદ્દાનું આયોજન કરેલું કેલેસીનિયા અને કેન્સર અને બીજા જરૂરિયાતવાળા દર્દીઓ માટેનું આ ફ્રીઓફ આયોજન કરેલું છે અને બધાને એમાંથી અમે બ્લડ ડોનેશન જે કરેલા છે એને બધાએ ફ્રીઓ પાપવામાં આવશે અને આ પેલે સિન્યવાળાને જેમ કે ઘણી વખત મળતું નથી તો એના માટેની અમે ખૂબ આ કોશિશ છે ઘણા ભાગવત સપ્તાહ કરી હતી એની અંદર બધી અમે જાહેરાત કરી હતી અને ઘણા બધા બહેનો અને ભાઈઓ ઉપલેટ અમારે વિશાળ સંખ્યામાં અમને સપોર્ટ કર્યો છે ચાલીસક જેટલા અમને રજોદાનની આ બોટલ પ્રાપ્ત થઈ છે અને એ ખરેખર અમે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માની છીએ ઉપલેટ બ્લડ ડોનેશન કેમ્પ કરીને બધાએ આ પાંત્રીસ જેટલા બોટલો અમને ભેગી કરી બ્લડ છે કેન્સર યુક્ત હોય અને આ શહીદ દિન આપણા સૈનિકો બધાને પણ આ ઓફ બ્લડ આપવાના